ચાલીસ વર્ષથી રહેતા છે અને આ બાજુની જમીનમાંથી નાળિયેરી પડી, બાર સાડા બારે પડી અને હું રસોઈ બનાવતી હતી, તો રસોઈ બનાવતી હતી ને એકદમ આવી પડ્યું તો મને આ સ્ટનમાં આંચકો લાગ્યો છે ગુપ્પટ, અને માથામાં ગુપ્પટ લાગ્યું છે અને હાથમાં ગુપ્પટ લાગ્યું છે અને આખું મારું ઘર તૂટી ગયું છે. અને અમારું કોઈ રરવા વાળું કોઈ નથી, છોકરો જાટો છે. નુકસાન ઘણું થયું છે, પતરા બધું ભાંગી ગયું છે. કરી છે પણ એનો કોણે ફોન ઉચક્યો નથી ને આવ્યા નથી જોવા હારું. અને બાજુમાં બી બીજી બી નારિયેળી પડે એવું છે, તો સાહેબ રાતના જો પડી તો અમને ફૂટેલામાં હું થઈ જાય તો અમને થોડી ખબર પડવાની છે.
કોણ જવાબદાર?
આજરોજ જે ઘટના બની, ગીતાબેન અરુણભાઈ રાઠોડ જે ભગત ફળિયા ત્રણ રસ્તા પર રહી છે, એમનું મકાન આજે વર્ષોથી ચાલીસ પિસ્તાલીસ વર્ષ ઉપર બાપ દાદાથી રહેતા આવેલા. મેં તો કીધું જ છે કે ભાઈ તમે આવીને સાફ કરો, એ લોકો કોઈ ધ્યાનમાં લીધું નહીં. અને આજરોજ જે ઘટના બની તો નારિયેળી તૂટી પડી અને એ તૂટી એટલે દિવાલ પર પડી અને પતરા આખા તૂટીને સાફ જ થઈ ગયા. અંદર ઘર વખરી સામાન વાસણ બાસણ બધું જ એ થઈ ગયું. અને જે ગીતાબેન અરુણભાઈ જે મકાન માલિક ખરા, એમને સ્ટેન્ડ મૂકેલું છે, જેવું માથા પર પડ્યું એટલે એમને દુખાવો પણ ચાલુ થઈ ગયો અને તકલીફ એટલે મા દીકરા બે જ, ઘરમાં કોઈ આપી ચલાવવાળું કે કોઈ કરવાવાળું છે જ નહીં મળે. એટલે એક જ અમ, અ, માલિકને આશા કે આપણને કે એ લોકોને ઘર વખરી જે સામાન બગાડ્યું છે એ રાહત કરી આપે. અને મારા પંચાયતથી તો કેવું છે કે મારાથી થાય એટલું તો હું કરવાની છે, પણ માલિકથી જે થયું છે ને આ- આજે હું એક નારિયેલીથી કરું, બીજી નારિયેલી પડે, બીજી ત્રીજી પડે તો એની જવાબદારી કોણ લેશે? એ તો માલિકે જ લેવું પડે ને.